નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલ આર્ટ ઓફ શ્લોકાશુમાં. તો પ્રસ્તુત છે મારી નવી રચના કે છે ઈશ્વર તો મને કેમ હિસાબ નથી આપતો? છે ઈશ્વર તો મને કેમ હિસાબ નથી આપતો? સામે ના આવે પણ કેમ અવાજ નથી આપતો? સામે ના આવે પણ કેમ અવાજ નથી આપતો? ને મળે છે સફળતા દાનતથી મહેનત કરવાથી, મળે છે સફળતા દાનતથી મહેનત કરવાથી. માનું છું હું, માનું છું હું, કેમ કોઈ એંધાણ નથી આપતો? ને સાંભળ્યું કે નશો બધા દુઃખ ભૂલાવી દેશે, સાંભળ્યું છે મેં કે નશો બધા દુઃખ ભૂલાવી દેશે, તો મને કેમ એવું કોઈ બંધારણ નથી આપતો? તો મને કેમ એવું કોઈ બંધારણ નથી આપતો? ને સત્ય જીતે છે ખોટાની સામે જંગ લડતા, સત્ય જીતે છે ખોટાની સામે જંગ લડતા. પાકું જ છે, પાકું જ છે, તો કેમ જબાન નથી આપતો? ને હવે શોધું છું એ હરી તને આમ તેમ જગમાં, હવે શોધું છું હું તને એ હરી આમ તેમ જગમાં. પૂછું જો સવાલ તો કેમ જવાબ નથી આપતો? છે ઈશ્વર તો મને કેમ હિસાબ નથી આપતો? સામે ના આવે, મારી સામે ના આવે, પણ કેમ અવાજ નથી આપતો? ધન્યવાદ.